નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ તાલુકાના કતવારા ખાતે જનકલ્યાણલક્ષી વિવિધ સેવાઓ અને યોજનાઓનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લામાં રાજ્ય સરકારની જનકલ્યાણલક્ષી વિવિધ સેવાઓ અને યોજનાઓનો લાભ નાગરિકોને સરળતાથી ઘર આંગણે મળી રહે તેવા પારદર્શી અગિયમ- અભિગમ તેમજ સુશાસન નેમ સાથે રાજ્યવ્યાપી સેવા સેતુ કાર્યક્રમના દસમા તબક્કાનો રાજ્યવ્યાપી પ્રારંભ થયું છે. મહત્વનું છે કે આગામી તારીખ એકત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યભરમાં યોજનાર આ સેવા સેતુ કાર્યક્રમમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોની પંચાવન જેટલી જનકલ્યાણલક્ષી સેવા સુવિધા સેવા સેતુમાં નાગરિકોને સ્થળ પર જ પૂરી પાડવાનો ઉદ્દેશ છે. રાજ્ય સરકારના સેવા સેતુ કાર્યક્રમના માધ્યમથી અરજદારોના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ આવી રહ્યું છે. રાજ્ય સરકારના પારદર્શી અગી- અભિગમ, સુશાસન વ્યવસ્થા અંતર્ગત સેવા સેતુ કાર્યક્રમ દ્વારા નાગરિકોની વિવિધ સમસ્યાઓનું નિરાકરણ અરજદારોને ત્વરિત મળી રહે તે માટે પારદર્શી શાસન વ્યવસ્થા કાર્યરત છે. સેવા સેતુ કાર્યક્રમ એ રાજ્ય સરકારના જનકલ્યાણલક્ષી અભિ- અભિગમનું એક પરિમાણ છે. સેવા સેતુ કાર્યક્રમના માધ્યમથી અરજદારોની અરજદારોનો સ્થળ પર જ હકારાત્મક રીતે ઉકેલ લા- આવી રહ્યું છે. સેવા સેતુ કાર્યક્રમ નિમિત્તે આજ રોજ દાહોદ જિલ્લામાં દાહોદ તાલુકાના કતવારા ખાતે ગ્રામ્ય સેવા સેતુ કાર્યક્રમ ગરબાડા તાલુકાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્યશ્રી સહિત અન્ય મહાનુભાવો દ્વારા ત્યાં ઉ- ઊભા કરવામાં આવેલ સ્ટોલની મુલાકાત લેવામાં આવી હતી. એ સાથે ધારાસભ્યશ્રી આવેલ તમામ લાભાર્થીઓને લાભ અચૂક લેવા માટે જણાવ્યું હતું. કતવારા ખાતે આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં દાહોદ મામલતદાર સાહેબ શ્રી મનોજભાઈ મિશ્રા, લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, જીથરાભાઈ, મુકેશભાઈ લવાના, વિવિધ ગ્રામના સરપંચશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ગામના અગ્રણીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, મહાનુભાવો અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Star India T V news, Dahod, reporter Yogesh Makwana, જિલ્લા દાહોદ.